નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજનું જે માર્કેટ છે ઇન્ટરેસ્ટિંગ રહ્યું અને આપણે વાત કરતા જ હતા કે આપણે ખાલી માર્કેટના રોજના ક્લૂઝ જોવાના છે કે એ શું આપણને સિગ્નલ્સ આપે છે. અનનેસેસરી આપણે trading કરી અને પૈસા ગુમાવવાના નથી. અને જે માર્કેટમાં મિડ માર્કેટથી બહુ સરસ રિકવરી આવી અને આ રિકવરી બી અમુક સેક્ટર્સના લીધે આવી. જો હવે ખબર પડી ને કે આપણે અમુક સેક્ટરનું એનાલિસિસ શું કામ શરૂ કર્યું છે. મેં કીધું હતું ને કે આ સિરીઝમાં જે આપણે એનાલિસિસ કરીએ છીએ અને જે આપણે ટ્રેડ સેટઅપ સમજીએ છીએ બીજા દિવસનું, તો આપણે સેક્ટરનું એનાલિસિસ કરીએ છીએ ને તો આપણને ખબર પડે કે મિડ માર્કેટમાં રિકવરી આવતો હોય તો એનો ફાયદો આપણે કઈ રીતે લઈ શકાય. નતર આપણને ખબર નહીં પડે, નતર આપણે રેન્ડમ કોલ બાય આપણે કરતા રહેશું, રેન્ડમ સ્ટોકમાં પરચેસ કરતા રહેશું, આપણને નફો થશે નહીં. હવે એ વસ્તુ સ્ટાર્ટ કરતા પહેલા આપણે સૌથી પહેલા આને વન ડેમાં કન્વર્ટ કરી નાખીએ. વન ડેમાં આને કન્વર્ટ કરશું તો આપણને સમજાશે આપણે આ મધર કેન્ડલને આપણે ટ્રેક કરતા હતા, બરોબર? અને એણે કંઈક સારો આપણને ફાયદો પહોંચાડ્યો નહીં, કારણ કે એક દિવસ એવું લાગ્યું અપ જાય છે, બીજે દિવસ ડાઉન. એટલે જ પ્રાઇસ એક્શનના સિદ્ધાંત પ્રમાણે આની ઉપર જ્યાં સુધી એક સરસ કેન્ડલ ક્લોઝ ન થાય સારી બોડી એવી, ત્યાં સુધી આપણે એને માની ન શકાય. એ જ રીતે નીચે બી એક સારી એવી કેન્ડલ ક્લોઝ નથી થતી, ઘણા ટાઈમથી આ રેન્જમાં જ ફસાયેલું છે. અને જેટલું આ રેન્જમાં ફસાણે ઓપ્શન હેજિંગ વાળા માટે સારું, જે લોકો થેટાને ખાતા હશે એ લોકો માટે સારું, પણ ડિરેક્શનલ વાળા માટે અમુક અમુક ટાઈમે આમાં ઇશ્યુઝ આવી જાય છે કે સારી મુવમેન્ટ આપણને ન મળે. પણ આજનું માર્કેટ આપણને શું કહે છે કે કમસે કમ બાયર્સે ફાઇટ આપી, મિડ માર્કેટમાંથી એણે રિકવર કર્યું અને જ્યાં જ્યાં મોટી રેડ કેન્ડલ હોય ત્યાં આપણું ગણિત બી એવું કહે છે કે ક્યાંક ને ક્યાંક તો એ રિકવર કરવાનું ટ્રાય કરે છે. એ જ રીતે આપણે જોઈ લઈએ કે બેંક nifty, તો બેંક nifty માં નેગેટિવ છે થોડુંક, કારણ કે એણે આજે માર્કેટમાં જે રેન્જ હતી એ રેન્જ નીચેની સાઈડ આજે તોડી નાખી. આ રેન્જની આપણે બે દિવસથી વાત કરતા હતા. ઉપર મેં આ હાઈ ક્લિયર ના કર્યો, આ હાઈ સેમ આવ્યો અને પછી એણે લો તોડ્યું, એટલે માર્કેટ નીચેની સાઈડ જ જાય. પણ મિડ માર્કેટ પછી થોડી ઘણી એમાં રિકવરી આવી છે. પણ બેંક nifty નો આપણે ડેઇલી ચાર્ટ આપણે આમાં જોઈ લઈએ, બરોબર? તો બેંક nifty માં આજે ટોટલ એક રેન્જ બની હતી, એ રેન્જ ઉપરની તરફ તો બ્રેક થઈ નહીં, બહુ બધું એને ટ્રાય કર્યું, પછી નીચેની તરફ બ્રેક થઈ અને એમાંય હવે એને કેન્ડલ એ રેન્જની બહાર બનાવી નહીં. એટલે આ થોડુંક અહીંયા બેંક nifty નું ગણિત ખરાબ થવા જઈ રહ્યું છે એવું મને લાગે છે. અને હવે આપણે નેક્સ્ટ દિવસે જોવું પડશે કે નેક્સ્ટ દિવસે બાયર્સ આમાં અટેક કરીને આને પ્રોટેક્ટ કરવા આવે છે કે નથી આવતો. જો નહીં આવે તો બેંક nifty નું ગણિત વધારે ખરાબ થશે. એ જ રીતે sensex નું આપણે જોઈ લઈએ તો sensex માં આપણે આ કેન્ડલ હતી, sensex અને nifty ઓલમોસ્ટ થોડા સેમ ચાલતા એવું લાગે છે કમ્પેર ટુ બેંક nifty, જેણે આ રેન્જની કેન્ડલ બહાર બનાવી દીધી છે. તો અમુક બેન્કિંગ સેક્ટર અત્યારે વ્યવસ્થિત નથી. પણ તમે એફએમસીજી સેક્ટર જુઓ ને, તો એફએમસીજી સેક્ટરમાં જો આખું કેવું સરસ બાઇંગ આવ્યું હતું આના પછી, અને રેડ કેન્ડલ પછી કવર થાય જ છે મોટી રેડ કેન્ડલ પછી. અને આના લીધે એફએમસીજી સેક્ટરમાં અમુક હેવી વેટના ચાર્ટ જોતા હોજો, હેવી વેટમાં એટલી એટલી સરસ બાઇંગની પેટર્ન બનતી હતી. અને ખાસ કરીને આ જો, એટલે આના લીધે આપણને ખબર પડે કે ક્યાંક ને ક્યાંક માર્કેટ ઉપર આવશે. ઓટો સેક્ટરે જો ક્યાંક ને ક્યાંકથી ઉપર આવતું હતું. IT sector જો, એફએમસીજી અને IT સેક્ટરનો કેટલો મોટો ફાળો છે, તો ઓલમોસ્ટ સિમિલર પેટર્નમાં બંને એમાં બાઇંગ આવ્યું છે સેકન્ડરી વસ્તુનું, બરોબર છે? હવે આ જ વસ્તુ આપણે જોઈ લઈએ એફઆઈ ડીઆઈ ડેટામાં, તો શું ખબર પડે છે? એફઆઈ ત્રણ હજાર ત્રણસો કરોડનું બાય સેલિંગ કરેલું છે અને સામે ડીઆઈ ઓલમોસ્ટ સત્યાવીસો કરોડનું બાઇંગ કરેલું છે. સો it makes sense કે થોડાક મિક્સ એક બાઇંગ સેલિંગ આવેલું છે આપણા માર્કેટમાં. ઇન્ડિયા વિક્સ ઓલમોસ્ટ થોડી કુલ ડાઉન થઈ છે કમ્પેર ટુ લાસ્ટ બે દિવસમાં. બહુ હજી કુલ ડાઉન નથી થઈ, પણ યસ, we can say કે હા, અમુક કુલ ડાઉન થઈ છે. બીજી વસ્તુ આપણે જોઈ લઈએ કે જો આપણે જો IT sector જ્યારે રિકવર કરવાનું સ્ટાર્ટ કર્યું ને, તો સિમિલર પ્રાઇઝેશન પેટર્ન તમને IT સેક્ટરના સ્ટોકમાં મળી જશે, હે ને? આવું તમે જોઈ લેજો. જેમ કે એફએમસીજી સેક્ટરમાં તમે આજે આઈટીસી ની વાત કરો, બરોબર? તો આઈટીસી જો જેમ જેમ એફએમસીજી સેક્ટર રિકવર થશે તો અમુક એના હેવી વેટ આગળ વધશે. IT sector આગળ વધશે તો એના અમુક હેવી વેટમાં એક સારી પેટર્ન પડી જશે જે ટ્રેડેબલ હશે. હું એવું નથી કહેતો કે ભાઈ, IT સેક્ટરમાં માની લો કે દસ સ્ટોક છે તો દસે દસમાં તમારે ટ્રેડ કરવાનું છે. ના, જ્યાં પેટર્નમાં ખબર પડે, જ્યાં આપણી પાસે ટ્રેડ સેટઅપ્સ હોય, સ્ટ્રેટેજીસ હોય, આપણે એક લોજિકલ સ્ટોપ લોસ લઈ શકીએ, આપણે સારી રીતે વસ્તુને સમજ શકીએ, તેમાં ખબર પડે અને અલ્ટિમેટલી આપણને માર્કેટના સ્ટ્રક્ચરમાં ખબર પડે કે બાઇંગ કઈ સાઈડ છે, ક્યાંથી માર્કેટ રિકવર થાય છે, તો ચલો ત્યાં આપણે એક ટ્રેડ બનાવીને આપણે બેસી જઈએ તો આપણને એક સારામાં સારો પ્રોફિટ મળે. મને ઘણા બધા gujarati ટ્રેડર તરફથી મેસેજ આવે છે કે સર, આ સિરીઝ જોઈએ છે, આ સિરીઝને બંધ ના કરતા, કે ઘણું બધું માર્કેટનું સ્ટ્રક્ચર ખબર પડે છે, માર્કેટને કઈ રીતે જોવું, કઈ રીતે એને રીડ કરવું, ઘણા બધા સ્ટોક્સમાં ખબર પડે છે. તો બહુ સારી વાત છે, ઘણા લોકો આમાં પ્રોગ્રેસ કરે છે. તમે બી રોજ જોડાઈને આમાં પ્રોગ્રેસ કરી શકો. બીજી વસ્તુ, આપણે જે આપણો એક થ્રી સ્ટેપ્સ પ્લાન છે કે માણસ, કોઈ પણ માણસ હોય, એને જેન્યુઅન રીતે વિધાઉટ શોર્ટકટથી stock market માં આવવું હોય તો ખાલી ત્રણ સ્ટેપ લઈ અને stock market માં આગળ આવી શકે. સ્ટેપ વન, સ્ટેપ ટુ અને સ્ટેપ થ્રી. અને આ બધા વર્કશોપ છે જેમાં તમે મને અમદાવાદ આવીને મળી શકો. એક એક દિવસના સારા વર્કશોપ આપણા થતા હોય છે. બાય એની ચાન્સ કોઈને બહુ એવું રીઝન હોય કે નહીં, હું આવી જ નહીં શકું, તો આપણે હવે એવું શરૂ કર્યું છે કે આપણે રેકોર્ડેડ વર્કશોપ્સ એને આપીએ છીએ. પણ અમુક અમુક વર્કશોપમાં તો આવો એવી જ હું આશા રાખું. જેમ કે માસ્ટર ઇન પ્રાઇસ એક્શનનો વર્કશોપ આપણે ઓગણીસ જાન્યુઆરીએ થશે, બરોબર? અને આપણે આઠ દસ લોકોથી વધારે લેતા નથી, કારણ કે આપણે કોચિંગનું વ્યૂ પોઈન્ટ છે અને પ્રાઇસ એક્શન આવડે એટલે દુનિયાનું બધું આવડી જાય. અને એના પછી હેજિંગનો વર્કશોપ છે, જે લોકોને ઓપ્શન હેજિંગમાં ફોકસ હોય તે લોકો બી આવી શકે અને મને પૂછી શકે કે સર, બાય એની ચાન્સ મારે એક બહુ મોટું સિરિયસ રીઝન છે, હું નહીં જ આવી શકું, તો હું એને વર્કશોપનો લાઈવ વર્કશોપ રેકોર્ડિંગનો એક્સેસ આપું છું અને મારી સાથે પછી તમે લોંગ ટર્મ જોઈન થઈ શકો અને ફ્યુચરમાં ગમે ત્યારે તમે મને મળી શકો, બરોબર છે? અને આ હું એટલા માટે રિમાઇન્ડ કરાવું છું કે ઘણા લોકોની ક્વેરીઝ આવે છે. બાકી હવે જોઈએ કે માર્કેટે શું કરવું છે. ખાસ કરીને મારું ધ્યાન શેમાં હશે ખબર છે? કે nifty હવે શું કરે છે. બેંક nifty તો વીક થઈ ગયું છે, એમાં તો ધ્યાન છે, પણ બેંક nifty ને રિકવર માટે એક બહુ મોટી મુવમેન્ટ જોશે કે એ પાછું એક રેન્જમાં આવે, એટલે એ બહુ મોટી એક સ્ટ્રગલિંગ વસ્તુ છે. અત્યારે nifty ઉપર મારે વધારે ધ્યાન રાખવું પડશે અને અમુક સેક્ટર ઉપર, અમુક સેક્ટર શું કરે છે. જો સેક્ટર થોડાક પાછા પડી જાય તો પાછું બધું પાછું પડી જશે, બરોબર? એટલે આ વસ્તુને આપણે ટ્રેક કરતા રહીશું, સમજતા રહીશું અને શીખતા રહીશું. મળશું આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness.